ઉનાળામાં રહેવું છે બીમારીઓથી દૂર તો આજથી જ આ સુપર ફૂડ્સનું કરો સેવન. એક, તરબૂચ. તરબૂચમાં પાણી ભરપૂર માત્રામાં હોય છે. આ કારણે તેને ઉનાળામાં ખાવાથી શરીરમાં પાણીની ઉણપની સમસ્યા નથી થતી. તેમાં આવશ્યક ઇલેક્ટ્રોલાઇટ્સ પણ હોય છે, જે શરીરને હાઇડ્રેટ અને ઠંડુ રાખવામાં મદદ કરે છે. તરબૂચમાં લાઇકોપિન પણ હોય છે, જેમાં એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે. તેઓ ત્વચાને સૂર્યના નુકસાનથી બચાવવામાં પણ મદદરૂપ છે. બે, ટામેટા. ટામેટા લાઇકોપિન અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે, જે ત્વચાને તડકાથી થતા નુકસાનથી બચાવવામાં મદદ કરે છે. તેને વિટામિન સીનો શ્રેષ્ઠ સ્ત્રોત પણ માનવામાં આવે છે. ત્રણ, નારિયેળ પાણી. નારિયેળ પાણી એ કુદરતી ઇલેક્ટ્રોલાઇટ્સ પીણું છે, જે શરીરને હાઇડ્રેટ થવા દેતું નથી અને સાથે સાથે પુષ્કળ પોષક તત્વો પણ પ્રદાન કરે છે. તે પોટેશિયમનો પણ સારો સ્ત્રોત છે, જે હૃદયની ગતિ અને બ્લડ પ્રેશરને નિયંત્રણ કરવામાં પણ મદદ કરે છે. ચાર, લીંબુ. લીંબુના રસમાં સાઇટ્રિક એસિડ હોય છે, જે શરીરના પીએચ બેલેન્સને નિયંત્રણ કરવામાં મદદ કરે છે અને શરીરની ગરમીને પણ દૂર કરે છે. પાંચ, દહીં. દહીંમાં પ્રોબાયોટિક્સ હોય છે, જે આંતરડાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે અને પાચન ક્રિયાને પણ સુધારે છે. દહીંને કેલ્શિયમ અને અન્ય જરૂરી પોષક તત્વોનો ઉત્તમ સ્ત્રોત માનવામાં આવે છે. તે શરીરને ઠંડુ રાખવામાં મદદરૂપ થાય છે. છ, ફુદીનો. ફુદીનાનો શરીર પર ઠંડો પ્રભાવ હોય છે અને તે તમને ફ્રેશ ફીલ પણ કરાવે છે. સાત, કાકડી. કાકડી પાણી અને ઇલેક્ટ્રોલાઇટ્સનો એક સારો સ્ત્રોત છે. તેમાં વિટામિન સીની હાજરી પણ જોવા મળે છે. તેની શરીર પર ઠંડી અસર રહે છે. કાકડી ખાવાથી શરીરના તાપમાનને નિયંત્રિત કરવામાં મદદ મળે છે. આઠ, લીલા પાંદડાવાળા શાકભાજી. લીલા પાંદડાવાળા શાકભાજીમાં કેલ, પાલક, મેથી તેમજ લીલા પાંદડાવાળા શાકભાજી વગેરેનો સમાવેશ થાય છે. આ બધામાં જરૂરી વિટામિન્સ અને મિનરલ્સ હોય છે. લીલા પાંદડાવાળા શાકભાજી શરીર પર ઠંડી અસર કરે છે અને આ સાથે શરીરના તાપમાનને પણ નિયંત્રણ કરી શકે છે. નવ, પાઇનેપલ. પાઇનેપલમાં બ્રોમેલેન નામનું એન્ઝાઇમ હોય છે, જેમાં બળતરા વિરોધી ગુણ હોય છે. આ ફળ શરીરમાં સોજાને ઘટાડવામાં મદદરૂપ થાય છે. પાઇનેપલ વિટામિન સી અને અન્ય એન્ટીઓક્સિડન્ટોનો સારો સ્ત્રોત છે, જે ત્વચાને તડકાથી થતા નુકસાનથી બચાવવામાં મદદ કરે છે. દસ, વરિયાળીના બીજ. વરિયાળીના બીજ પણ શરીર પર ઠંડી અસર કરે છે. તે બળતરા ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. વરિયાળીનું સેવન કરવાથી પાચન તંત્ર સારું રહે છે.